જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે સામા પાંચમ માટે આપણે સાંબાની ખીર બનાવીશું. એકદમ સરસ અને એકદમ ઇઝી, ફટાફટ બની જાય, પરફેક્ટ માપ સાથે એક પણ સરસ મસ્ત મજાની બને. મેં 100 ગ્રામ સાંબો લીધો છે. આપણે આને મોરૈયો પણ કહે છે. અને 100 ગ્રામ ખાંડ લીધી છે. જો તમે ગળ્યું વધારે ઓછું ખાતા હો તો એ પ્રમાણે મેજર માપ પ્રમાણ લઈ શકો છો. એક આપણે 8થી 10 કાજુના ટુકડા કર્યા છે, 8થી 10 આપણે બદામના ટુકડા, 8થી 10 પિસ્તા અને ચારોલી. જો તમારા ઘરમાં ચારોલી હોય તો જરૂર નાખજો. ચારોલીથી એકદમ સરસ આપણે ખીર મસ્ત મજાની બને છે. અને ઘી લીધું છે ને અડધો લીટર આપણે ફૂલ ફેટ દૂધ આવે છે તે લીધું છે. આપણે પહેલાં સાંબો ધોઈને પલાળી દેશું 10 મિનિટ માટે. જો તમારી પાસે ટાઈમ ન હોય તો ધોઈને પણ બનાવી શકો છો. હું ધોઈને આપણે 10 મિનિટ માટે પલાળી દઉં છું. મેં ધોઈને પલાળી દીધો છે. હવે આપણે જે સૂકો મેવો છે આપણે તે રોસ્ટ કરી લેશું. મેં નોનસ્ટિકની એક પેન લીધી છે, તેમાં આપણે દેશી ઘી ઘરનું નાખી દઈશું 1 ચમચી. હવે આપણે કટ કરેલા બદામ, કાજુ, પિસ્તા અને આ ચારોલી, આ બધું આપણે સરસ રોસ્ટ કરી લેશું. આપણે ઘીમાં રોસ્ટ કરીને નાખવાથી ખીરની ફ્લેવર એકદમ મસ્ત આવે છે અને ક્રિસ્પી પણ સરસ મસ્ત બની જાય છે અને ખાવાની પણ મજા આપને આવી જાય છે. આપણે ધીમા ગેસે રોસ્ટ કરવાના છે. આપણે કલર ચેન્જ કરવાનો નથી, આપણે કચ્ચા પણ દૂર કરવાનું છે, એટલું જ આપણે રોસ્ટ કરીશું. આપણે સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ડ્રાયફ્રૂટ જેમાં આપણે રોસ્ટ કર્યા છે તેમાં જ આપણે પાછું ફરી ઘી નાખીશું. 2 ચમચી ઘી નાખીશું. હવે આપણે જે સાંબો પલાળેલ છે તે નાખી દેશું. આ સાંબો ઘીમાં શેકવાથી એકદમ સરસ ફ્લેવરફુલ આપણે ખીર બને છે સાંબાની. એટલે આપણે આ રીતના બનાવશું એટલે એકદમ મસ્ત બનશે અને સરસ છૂટો છૂટો દાણો પણ થઈ જશે અને ફટાફટ ચડી પણ જશે. હવે આપણે ધીમા ગેસ ઉપર આપણે 2થી 3 મિનિટ માટે શેકી લેશું. આ શેકશું એટલે એકદમ સરસ અને ફટાફટ પણ આપણી ખીર ચડી જશે.
આપણે થોડી વાર હલાવશું એટલે આપણે સાંબો ફૂટવા માંડશે. ફૂટશે એટલે આપણે ફટાફટ ચડી જશે. જો નહીં ફૂટે તો આપણે ફટાફટ નહીં ચડે. આ રીતના કરીશું એટલે મસ્ત બનશે અને ફૂટવા માંડશે. તમે જોઈ શકો છો, દાણો આપણો ફૂટવા માંડ્યો છે. તમે જોઈ શકો છો, આપણો સાંબાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ સમયે આપણે દૂધ ઉમેરવાનું છે. આપણે એકી સાથે દૂધ નથી નાખવાનું, આપણે થોડું નાખીશું પહેલાં, ત્યારબાદ ફરી પાછું આપણે ઉમેરીશું એટલે ફટાફટ ચડી જાય. જો એકી સાથે આપણે ઉમેરીશું તો ફટાફટ ચડશે નહીં, એટલે આ રીતના આપણે થોડું થોડું નાખીને પકાવશું તો ફટાફટ ચડી જશે. આપણે દાણો ફૂલવા માંડ્યો છે. આપણે એક થોડી માત્રા હતી, આપણે જાજી માત્રા થઈ ગઈ છે અને દૂધ પણ એકજો કરી લીધું છે. આ રીતના પહેલાં આપણે જોડી લેશું એટલે ફટાફટ બને અને ટેસ્ટફુલ પણ બને. હવે આપણે દૂધ ફરી ઉમેરી દઈશું બધું. હવે આપણે આને થોડી વાર ચડવા દઈશું. આપણે મસ્ત દાણો ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. હાથ વડે આપણે આ રીતના તપાસીએ, ફટાફટ ચેપાઈ જાય છે અને મસ્ત બની ગયો છે. આ સ્ટેપ ઉપર આપણે ખાંડ ઉમેરી દઈશું અને આપણે જે ડ્રાયફ્રૂટ આપણે રોસ્ટ કર્યા છે તે પણ ઉમેરી દઈશું. આ સ્ટેપ ઉપર બંને સાથે આપણે ઉમેરી દેવાના છે એટલે મસ્ત આપણે બની જાય ખીર. હવે આપણે ખાંડ થોડું પાણી છૂટું પાડશે એટલે હજી આપણે થોડી વાર ચડવા દેશું. આપણી મસ્ત ખીર તો ક્રીમી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ અને એકદમ મસ્ત, એકદમ સરસ. આપણે ફૂલ ફેટ દૂધ લેશું એટલે એકદમ ક્રીમી આપણે ખીર બનશે. હવે આપણે સર્વ કરીશું. આપણી મસ્ત મજાની ખીર તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ અને એકદમ સોફ્ટ અને ખાવાની પણ મજા આવે, ફટાફટ બની પણ જાય છે. આપણે 10 મિનિટમાં, 10થી 12 મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જાય છે. મસ્ત આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. તો આપણે બદામ અને પિસ્તાથી સજાવીશું. એકદમ સરસ અને એકદમ સુપર ખીર, ખાવાની મજા પડી જાય એટલી મસ્ત આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. આપણી મસ્ત ખીર સજાવાઈ ગઈ છે અને ખાવાની પણ એટલી મજા પડી જાય તેવી મસ્ત બની ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.